સુરતના પાંડેસરા વિસ્તારમાં નજીવી બાબતે એક યુપીના યુવકની હત્યા કરાઈ હતી. હત્યાનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી, પરંતુ મૃતકના પિતરાઈ ભાઈએ કહ્યું કે આ હત્યા નજીવી બાબતે કરવામાં આવી હતી. તેમજ હત્યારો મૃતકને ગંભીર રીતે ઘાયલ કરી નાસી ગયા હતા. ત્યારબાદ યુવકને હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરામાં ગત મોડી રાતે નજીવી બાબતે થયેલી મારામારીમાં એક યુવકની હત્યા કરી દેવાઈ હતી. યુવકની જાહેરમાં લાકડાના ફટકા મારી હત્યા કરાતા આખા વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો. તેમજ મરનાર યુવક 35 વર્ષીય રામકુમાર વર્મા હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ હત્યા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. સમગ્ર મામલે લોકોએ જણાવ્યું હતું કે સામાન્ય ઝઘડો થતા હત્યા કરવામાં આવી હતી, ત્યારબાદ હત્યારા ભાગી ગયા હતા. તેમજ જાહેરમાં થયેલી હત્યા બાદ પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.